લીંબડી વઢવાણ નેશનલ હાઈવે પર ગ્રામજનોનો ચક્કાજામ. પાણીની સમસ્યાથી ત્રસ્ત સમલા ગામના રહીશોનો આક્રોશ. સમલા ગામના રહીશો દ્વારા છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી પીવાના પાણીની ગંભીર સમસ્યાને લઈ આજે લીંબડી વઢવાણ નેશનલ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગ્રામજનો સમસ્યાના નિરાકરણ માટે રજૂઆતો કરવા છતાં યોગ્ય પગલાં ન લેવાતા તેઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનો હાઈવે પર ઉતરી આવ્યા હતા અને રસ્તો અવરોધિત કરતા બંને તરફ આશરે 1 કિલોમીટર લાંબી વાહન જામ સર્જાઈ હતી. પ્રવાસીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાણી જેવી જીવલેણ જરૂરિયાત માટે છેલ્લા એક વર્ષથી સંઘર્ષ કરતા સમલા ગામના લોકોને આજે પણ મટકા, ડોલાઓ અને બેનરો સાથે રસ્તા પર બેસી ચક્કાજામ કર્યો. ઘટનાસ્થળે તાત્કાલિક રીતે લીંબડી પોલીસે કાફલો મોકલી આપતો નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે ગામમાં નિયમિત અને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવાય અને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવામાં આવે. ન્યૂઝ 9 ગુજરાતી, લીંબડી.